રુપિયાનુ દેવું તો રૂપિયા આપીને વળી જશે, પણ આપણા માટે કોઈએ ખર્ચેલ જાત, સમય અને લાગણીનું દેવું કેમ ચૂકવવું? રૂપિયા મહત્ત્વના નથી, સમય, લાગણી અને માણસો મહત્ત્વના છે. એની કદર કરવી એ આપણી જવાબદારી બને છે. એક દિવસ આપણે બધાએ એક એવી સફરમાં જવાનું છે જેમાં કોઈ ખર્ચો નથી, સીટ પણ કન્ફર્મ છે, ફ્લાઇટ ટાઈમ પર છે. આપણા સારા કર્મો આપણો સામાન હશે, આપણી માણસાઈ આપણો પાસપોર્ટ હશે. એટલા માટે સ્વર્ગ સુધીની આ ઉડાનમાં બિઝનેસ ક્લાસમાં બેસવા માટે જિંદગીમાં જેટલું થઈ શકે એટલું સારું કર્મ કરવું. અવસ્થા આવ્યા પહેલાં જીવનની વ્યવસ્થાને સમજી લેવી. જીવન છૂટી જાય એ પહેલાં સ્વસ્થતાથી જીવી લેવું. સમય હાથમાંથી સરકી જાય એ પહેલાં એને માણી લેવું. આ તો ભલા સપના અને કલ્પના છે. માનો તો સુખ, નહીંતર દુઃખ. મન માનતું ના હોય તો ગયેલાને યાદ કરી જોવા. અભિમાન, ઈર્ષા, વેરઝેર છોડીને સારું જીવન જીવી લેવું.